ગત રાત્રિના બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના સંતકબીર રોડ પરના ઇમિટેશન બજારના બહુમાળી બિલ્ડિંગોમાં ત્રણ મકાન ઓફિસોમાં ચોરીનો બનાવ બનેલ છે જેમાં ડેનિસા સેલ્સ છે જે વિપુલભાઈ મુળજીભાઈ તળબદાનું છે એમાં સાત લાખ રૂપિયાની ચોરી અમિતલ જ્વેલર્સ છે એમાં 2 લાખ રૂપિયાની ચોરી અને ગણપતિ સેલ્સ છે એમાં એક લાખ રૂપિયાની ચોરી થઈ હોવાનો મામલો સામે આવેલો છે આ ગુનાની તપાસ બી ડિવિઝન પીઆઈ એસીપી ડીસીપી ઝોન વન ડીસીપી ક્રાઈમ બધા સ્થળ પર આવી વિઝિટ કરી ઝીણવટભરી તપાસ કરીને આ ગુનો જામבר નેમ જલ્દી ઉકેલાય અને આરોપીઓ પકડાય અને મુદ્દામાલ રિકવર થાય તે માટેના પ્રયત્નો કરી રહેલ છે દસ લાખ તસ્કરો ક્યાંથી અંદર પ્રવેશ આ તસ્કરો પ્રવેશ હોવાની જે શક્યતા છે તે એક નવું બિલ્ડિંગ બની રહેલ છે અને એમાં બારી હજી નાખી નથી તો ત્યાંથી કદાચ પ્રવેશા હોય શકે કે કારણ કે દરેક ઓફિસો નીચેથી તો બંધ જ હોય છે તો એક આ શક્યતા છે ત્યાંથી પ્રવેશેલા છે ઓછામાં ઓછા ત્રણ લોકો હોવાનું જણાય આવે છે બધા બધું અમે જોઈ રહેલ છે અને પોલીસ જે હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સ ની મદદથી ગુનો શોધી કાઢવાના પ્રયત્નો કરી રહેલ છે હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સોર્સિસ